એકડે એકથી શરૂ કરીએ, એકડે એકથી શરૂ કરીએ, પ્રેમ હળવેકથી શરૂ કરીએ. પગથી માથે ને માથેથી પગ લગ એ બધું છેકથી શરૂ કરીએ. જરૂર મારી પડી હોય તો હું હાજર છું, કટોકટીની ઘડી હોય તો હું હાજર છું. તળેટીમાં હું ઊભો હોઉં ઝીલવા માટે, શિખર ઉપર તું ચડી હોય તો હું હાજર છું. જે હરિએ તને બનાવી છે એને અરજી મેં મોકલાવી છે. જે હરિએ તને બનાવી છે એને અરજી મેં મોકલાવી છે. કેમ નારાજ છે તું મારાથી એ વિગત ખાસ મેં પૂછાવી છે. જે હરિએ તને બનાવી છે એને અરજી મેં મોકલાવી છે. કેમ નારાજ છે તું મારાથી એ વિગત ખાસ મેં પૂછાવી છે. ને આવો નહીં તો કેવી રીતે આવકાર દઉં, આવો નહીં તો કેવી રીતે આવકાર દઉં, ફેલાવો બેઉ હાથ તો ભેટીને પ્યાર દઉં. ને પૂછીને ભાવ કેમ તમે ચાલ્યા જાઓ છો, પૂછીને ભાવ કેમ તમે ચાલ્યા જાઓ છો, માગો નહીં તો કેવી રીતે હું ઉધાર દઉં. પૂછ પૂછીને ભાવ કેમ તમે ચાલ્યા જાઓ છો, માગો નહીં તો કેવી રીતે હું ઉધાર દઉં. ને સામે રહો નહીં તો સપનામાં આવશો, નક્કી નહીં કે કેવી ઘટનામાં આવશો. સામે રહો, સામે રહો નહીં તો સપનામાં આવશો, નક્કી નહીં કે કેવી ઘટનામાં આવશો. પહેલી પસંદગી છો તો એ મુજબ રહો, બહુ દુઃખ થશે તમે જો અથવામાં આવશો. પહેલી પસંદગી છો, પહેલી પહેલી પસંદગી છો, પહેલી પસંદગી છો તો એ મુજબ રહો, બહુ દુઃખ થશે તમે જો અથવામાં આવશો.
કોઈ સાચો ક્યાં સતાવે છે મને, વાઘ કાગળનો ડરાવે છે મને. ને એનાથી સંતાવ નહીં તો શું કરું, મારવા માટે બચાવે છે મને. કોઈ સાચો ક્યાં સતાવે છે મને, વાઘ કાગળનો ડરાવે છે મને. એનાથી સંતાવ નહીં તો શું કરું, મારવા માટે બચાવે છે મને. gazal. પ્રેમ ના દે તો મને ધિક્કાર દે, મારી સ્થિતિ જાણવા સહકાર દે. પ્રેમ ના દે તો મને ધિક્કાર દે, મારી સ્થિતિ જાણવા સહકાર દે. તારી પાસેની છુરીને ધાર દે, કેમ ભોકાતી નથી તું ભાર દે. તારી પાસેની તારી પાસેની છુરીને ધાર દે, કેમ ભોકાતી નથી તું ભાર દે. ને એક વાદળને જગા જડતી નથી, કંઈ વરસવા માટે તો વિસ્તાર દે. ને ભાર માથેથી ન ઓછો કર ભલે, ઊભવા માટે તો કંઈ આધાર દે. ને એક ભાર માથેથી ન ઓછો કર ભલે, ઊભવા માટે તો કંઈ આધાર દે. ને એક ઘર આપ્યું તો એમાં હોઉં છું, બહાર નીકળવા મને કંઈ બહાર દે. ને હું હજી જાણે કે જન્મ્યો હોઉં નહીં, હું હજી જાણે કે જન્મ્યો હોઉં નહીં, એવું લાગે છે મને સંસાર દે. હું હજી જાણે કે જન્મ્યો હોઉં નહીં, એવું લાગે છે મને સંસાર દે. gazal. ઈશારો કરે ને હું લલચાઉં કે નહીં, મને કોઈ બોલાવે તો જાઉં કે નહીં. ઈશારો કરે ને હું ઈશારો કરે ને હું લલચાઉં કે નહીં, મને કોઈ બોલાવે તો જાઉં કે નહીં. ને છુપાઈ ગયો હોઉં કમરામાં ખુદના, એ કમરામાં આવે તો પકડાઉં કે નહીં.
તમે તમે ચાલતા હો છો નીચી નજરથી, તમે ચાલતા હો છો નીચી નજરથી, કરું એમ હું પણ તો અથડાઉં કે નહીં? તમે તમે ચાલતા હો છો નીચી નજરથી, તમે ચાલતા હો છો નીચી નજરથી, કરું એમ હું પણ તો અથડાઉં કે નહીં? ને રહું કેમ એવો ને એવો હંમેશા, સમય સાથે થોડોક બદલાઉં કે નહીં? એ એ શ્રોતામાં આવીને બેસી ગયા છે, એ શ્રોતામાં આવીને બેસી ગયા છે, એ બેઠા છે તો હું ઊભો થાઉં કે નહીં? એ શ્રોતામાં આવીને બેસી ગયા છે, એ બેઠા છે તો હું ઊભો થાઉં કે નહીં? gazal છેલ્લી. હજી તો સંભળાવી છે ફક્ત પ્રસ્તાવના તમને, હજી પણ ક્યાં કહી છે મેં અહીં કોઈ કથા તમને. ને મને છાતીમાં દુખતું હોય ને માથું દુખે તમને, ખુદાએ મારાથી આપી છે ઊંચી વેદના તમને. મને છાતીમાં દુખતું હોય ને માથું દુખે તમને, ખુદાએ મારાથી આપી છે ઊંચી વેદના તમને. ને તમારી આજુબાજુમાં રચાતી જાય છે સૃષ્ટિ, તમારી આજુબાજુમાં રચાતી જાય છે સૃષ્ટિ, ખરેખર મારે જોવા હોય છે બસ એકલા તમને. તમારી આજુબાજુમાં રચાતી જાય છે સૃષ્ટિ, ને ખરેખર મારે જોવા હોય છે બસ એકલા તમને. ને ઊભો છું મંચ પર હું, ને તમે બેઠા છો શ્રોતામાં, કશું બોલું છું હું ને દાદ આપે છે સભા તમને. ને ખરેખર કોણ છે જે મૃત્યુનું વરદાન આપે છે? ખબર ક્યાંથી પડે કે લાગશે જીવન સજા તમને? હજી તો સંભળાવી છે ફક્ત પ્રસ્તાવના તમને.